રામ રામ મિત્રો, અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે અમદાવાદના સાણંદની અંદર અત્યાર સુધી ગુજરાતની સૌથી મોટી દારૂની મહેફિલ માણતી પાર્ટી ઉપર પોલીસે રેડ કરી. પોલીસે આ પાર્ટીની અંદર રેડ કેવી રીતે કરી, કેવી રીતે પોલીસને માહિતી મળી અને જે ધરપકડ કરવામાં આવ્યા એ લોકોને પોલીસે કેવી રીતે પકડ્યા એ વિશે આપણે વિગતે વાતચીત કરવાના છીએ. પરંતુ એ પહેલાં આપ વિડીયોની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, કોમેન્ટ અને શેર કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો. મિત્રો, વાતચીત કરવી છે ખૂબ વિગતે વિગતે વાતચીત કરીએ એટલે કે પરમ દિવસે 4 તારીખના રાતના 10, 10:15 આજુબાજુ 10 ગાડીઓનો કાફેલો રોડ ઉપરથી પસાર થઈ રહ્યો છે. લોકોને એવું લાગી રહ્યું છે કે આટલી બધી કાફેલો કેમ જઈ રહ્યો છે, શું કોઈ અજાન જઈ રહી છે કે કોઈ બીજી વસ્તુ જઈ રહી છે? ત્યારે લોકોને એવો ડાઉટ પડે છે કે આ કોઈક પાર્ટીનું આયોજન થઈ રહ્યું છે. મોઘી મોઘી ગાડીઓ જ્યારે લાઇનથી 10 ગાડીઓ એ રોડ ઉપર નીકળી ત્યારે લોકોનો ડાઉટ એ વધારે પડતો મજબૂત બનતો જતો હતો. ત્યારબાદ કોઈ વ્યક્તિએ પોલીસને માહિતી આપે છે કે આ લોકો એક જગ્યાએ પાર્ટી કરવાના છે. સાણંદના ગોરોજ સફર નિવાણા ગ્રીન વીકેન્ડ વિલા ફાર્મ હાઉસની અંદર આ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. બધી જ ગાડીઓ તે જગ્યાએ પાર્ક થઈ જાય છે. જ્યારે પોલીસને માહિતી મળી જાય છે ત્યારે પોલીસ એટલે કે આના સ્થાનીય સાણંદના પીઆઈ બીટી ગોહિલ આ વાતની પુષ્ટિ કરવા માટે બે કોન્સ્ટેબલોને મૂકે છે. બે કોન્સ્ટેબલો બાઇક લઈને જાય છે અને ત્યારબાદ ત્યાં જુએ છે તો જે જુએ છે નજારો ખૂબ જ અદ્ભુત હતો. અદ્ભુત એ હતો કે એ લોકો જોવે છે તો મહિલાઓ અને પુરુષો બધા હાથમાં ગ્લાસ લઈ અને ડીજેના તાલ ઉપર ઝૂમી રહ્યા છે. એટલે કે દારૂની મહેફિલ ચાલતી હતી, કન્ફર્મ પોલીસને થઈ જાય છે. ત્યારબાદ પોલીસ ફરીવાર સાણંદ પોલીસની અંદર એ વસ્તુની જાણ કરવામાં આવે છે. જાણ કરવામાં આવે છે અને ત્યારબાદ ત્યાંથી 5 પોલીસ કોન્સ્ટેબલ મહિલા, 20 પોલીસ કોન્સ્ટેબલ પુરુષ અને ત્યારબાદ વાતચીત કરીએ તો એક આખી બસ લઈ અને પોલીસ આવે છે. બસ લઈને આવેલી પોલીસ હવે જો તાત્કાલિક જ વિલાની અંદર પહોંચી જાય તો વિલાની અંદર રહેલા લોકોની અંદર અફરાતફરી મચે ને ભાગી જાય. તો પહેલાં જે મેન ગેટ હોય છે એ જગ્યાએ પોલીસ ચોકઠું ગોઠવે છે અને એ જગ્યાને સીલ કરી દેવામાં આવે છે. ત્યારબાદ જે જે જગ્યાએ બહાર નીકળવાના રસ્તા હોય છે બધી જ જગ્યાએ પોલીસ ગોઠવી અને બધા જ રસ્તા સીલ કરી દેવામાં આવે છે. જ્યારે અચાનક પોલીસ અંદર પહોંચે છે ત્યારે પોલીસે જે નજારો જોયો એ ખૂબ નજર અદ્ભુત હતો. લોકોની અંદર ભાગદોડ મચી જાય છે, દારૂની મહેફિલ જામેલી હોય છે અને દારૂની મહેફિલ જામેલી હોય છે ત્યાં જ પોલીસ વારાફરતી વારાફરતી બધાને પકડવાની ચાલુ કરે છે. ભાગદોડની અંદર કોઈ રૂમોની અંદર છુપાઈ જાય છે, કોઈ ફાર્મની અંદર, કોઈ જગ્યાએ ટોયલેટો હોય છે તો એ જગ્યાએ છુપાઈ જાય છે. પરંતુ પોલીસ બધાને જ ત્યાંથી પકડી અને જે ડબ્બો લાવ્યો હોય છે ડબ્બાની અંદર પૂરી દેવામાં આવે છે.
ત્યાંથી પોલીસને જે મુદ્દામાલ મળી આવે છે એની અંદર 10 ઉક્કા હોય છે, 18 બોટલો મંગાવવામાં આવેલી હોય છે, જેમાંથી 7 અડધી બોટલો, 3 સાવ ખાલી બોટલો અને 8 એ પોલીસને પેક દારૂની બોટલો મળી આવે છે. હવે આ બધું જ જ્યારે મુદ્દામાલ મળી આવે છે, 22 ગાડીઓ મળી આવે છે, ત્યારબાદ વાતચીત કરીએ તો 70 દારૂના ગ્લાસ મળી આવે છે, 74 મોબાઈલ મળી આવે છે અને 41 જે હુક્કાની અંદર ફ્લેવર નાખવા માટેનું જે તમાકુ વપરવામાં 41 પ્રકારની ફ્લેવરો મળી આવે છે. આ બધું જ મળ્યા પછી પોલીસે આકરી પૂછપરછ કરે છે. પહેલાં તો પૂછપરછ માટે આ બધાને લઈ જવામાં આવે છે પોલીસ સ્ટેશનને. પોલીસ સ્ટેશન લઈ જઈને એમની સંખ્યાને ગણવામાં આવે છે તો 83 સંખ્યા હોય છે, જેની અંદર 43 પુરુષો ને ત્યારબાદ 38 મહિલાઓ, સોરી એટલે 81 લોકોની સંખ્યા હોય છે. વાતચીત એવી થાય છે કે આ લોકોને ધરપકડ કરવામાં આવ્યા છે, એ કોણ હતા ને કેમ આ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું? તો વાતચીત એવી હતી કે મુંબઈના કાપડ વેપારી અમિત પંચેરીવાલા, જેમના સાઢુભાઈ જે અમદાવાદ રહે છે, જેમનું નામ છે આદર્શ અગ્રવાલ, જેઓ ફર્નિચરના મોટા વેપારી છે, એમના એનિવર્સરી માટે આ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું ને અલગ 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 પ્રકારના સગા સંબંધીઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું. પરંતુ થયું એવું કે જે આમંત્રણ આપવામાં આવ્યું હતું એ લોકો તો આવ્યા, 21 લોકો તો આવ્યા, પરંતુ બધા જ લોકો બધે બદનામ થઈ ગયા, કારણ કે ગુજરાત ક્ષેત્રે એ લોકો આ વસ્તુથી વાયરલ થઈ ગયા. ત્યારબાદ એ જગ્યાએ જે ડીજેનું આયોજન કર્યું હતું, કેટરેસનું આયોજન કર્યું હતું, એ બધાની જ સામે ત્યાં ગુનો પણ નોંધવામાં આવ્યો છે. વાતચીત એવી છે કે પોલીસ જ્યારે આ લોકોને એ જગ્યાએથી પોલીસ સ્ટેશન લઈ ગઈ અને ત્યાં જઈને પૂછપરછ કરવામાં આવી તો આ જે ફાર્મ જે જગ્યાએ આયોજન કરવામાં આવ્યું હતું એ ફાર્મના માલિક એ ફરાર થઈ ગયા હતા અને માલિક એ જગ્યાએ હાજર ન હતા જે ફાર્મની અંદર આયોજન થયું હતું. પરંતુ આ જે બોટલો જે લાવવામાં આવી હતી, બોટલોની તપાસ કરતા પોલીસને જાણવા મળ્યું કે આ જે દારૂની બોટલો હતી ભારતમાંથી આવેલી નથી. આ દારૂની બોટલો એ દુબઈ અને સ્વિટ્ઝરલેન્ડથી આવેલી હતી ને જે દારૂની બોટલોની અઢળક કિંમતો હતી અને અઢળક કિંમતોની આ બોટલો પોલીસે સીઝ કરી લીધી. જ્યારે આ વિશે માહિતી મેળવવાની પોલીસે તપાસ કરી ત્યારે પોલીસને જાણવા મળ્યું કે અમિત પંચેરીવાલા જેમને પાર્ટી આપી હતી અને જેના માટે પાર્ટી આપી હતી આદર્શ અગ્રવાલે આ બોટલો દુબઈ અને સ્વિટ્ઝરલેન્ડ જ્યારે એઓ ફરવા માટે ગયા હતા ત્યારે બે પાંચ બે પાંચ બોટલો જે લાવવાની પરમિશન હોય એ પ્રમાણે બોટલો લાવી હતી અને એ પ્રમાણે પાર્ટીનું અહીંયા આયોજન કરાયું હતું. કેટરસનું આયોજન હતું, મસ્ત મજાના ભોજન બનતા હતા અને સંપૂર્ણ મહેફિલ જામેલી હતી અને પોલીસે રેડ કરી અને આ લોકોની ધરપકડ કરી નાખી. જે વ્યક્તિનું ફાર્મ હતું એમનું નામ છે રવિ ગોરખપુરિયા ના ફાર્મની અંદર, પરંતુ રવિભાઈ હાજર ન હતા ને તે અત્યારે પોલીસના ચોપડે ફરાર છે. એટલે કે 81 લોકોને પોલીસે ધરપકડ કરી, તેમના પર ડ્રિંક કરવાનો કેસ કરી, તેમનો મેડિકલ રિપોર્ટ કરાવી અને એ લોકોના જામીન પણ અત્યારે થઈ ગયા છે. પરંતુ આ પરથી એક વસ્તુ સાબિત થઈ ગઈ છે મિત્રો કે આ બધા જ લોકો જે હતા ને એમાં કોઈ બિલ્ડરો હતા, કોઈ મોટા મોટા ઉદ્યોગપતિઓ હતા, કોઈ વાતચીત કરીએ તો કોઈ મોટા મોટા ડૉક્ટરો હતા, કોઈ મોટા મોટા એન્જિનિયરો હતા, એટલે કે એવા એવા મોટા મોટા વેપારીઓ હતા કે જે લોકોને પૈસાની કોઈ કમી નથી. તો અત્યારે એવું થઈ ગયું છે કે પૈસાથી એવું નથી કે તમારા જોડે પૈસા છે તો જ આપણી સંસ્કૃતિ અને સભ્યતા ટકાઈ જશે. આપણે એવું નથી કહેતા કે એ લોકોએ પાર્ટી કેમ કરી, પાર્ટીનું આયોજન કેમ ન કરવું જોઈએ, પરંતુ જે ગુજરાતની અંદર આજ દિવસ સુધી દારૂબંધી છે એની ફોકા ફદારી સરકાર હર હંમેશા કરતી હોય છે. એ સરકારની સ્કીમોની ધજિયા ઉડાવતા આ 81 લોકોને પોલીસે પકડીને કાર્યવાહી કરી, જે પોલીસ અને સરકારને ખરેખર અભિનંદનવાળી વસ્તુ છે. પરંતુ વાતચીત એ છે કે આવી કેટલી પાર્ટીઓ ગુજરાતની અંદર થતી છે, આવા કેટલા લોકો રાત્રે દારૂની મહેફિલો ગુજરાતની અંદર માણતા હશે. જે ગાંધીના ગુજરાતની અંદર દારૂ પીવાની બંધી છે, દારૂ વેચવાની બંધી છે, ગુજરાતની અંદર આ દારૂ ઘુસાડવાનું કામ કોણ કરતું હશે, એ દારૂ કઈ જગ્યાએથી આવતો હશે, આ બધી જ વસ્તુઓ ઉપરથી જો પહેલેથી સચેત અને સાવચેત રહેવાય તો આ પ્રકારની પાર્ટીઓનું આયોજન થતું હોય એની પહેલાં આ વસ્તુને પકડી શકવરાય અને આ પ્રકારની પાર્ટીઓના આયોજનને બેન કરી શકવરાય. ઘણી બધી જગ્યાએ તો એવું થતું હોય છે કે આવી પાર્ટીઓનું આયોજન થઈ જાય, પાર્ટીઓ પતી જાય, છતાં પણ કોઈને ખબર ન પડે. ક્યારેક ક્યારેક એવું પણ થઈ જાય કે પોલીસ પહોંચે એ જગ્યાએ પાર્ટીઓ થતી હોય, પાર્ટીઓની અંદર કોઈ એટલું બધું મીડિયા ફૂટેજ ન હોય અને એમને પાર્ટી પટી હોય તો ગુપ્ત રીતે પૈસાના સેટલમેન્ટથી પણ ઘણું બધું સેટલમેન્ટ થઈ જતું હોય છે. આ જ રીતે ઘણું બધું ઘણી બધી જગ્યાએ ચાલતું હોય છે. પરંતુ તેમ છતાં પણ આજે સવાલો ઘણા બધા ઉઠ્યા કે જે ગુજરાતની અંદર દારૂ એ બેન છે, એ ગુજરાતની અંદર દારૂની મહેફિલ માણતા 81 નબીરાએ કેવી રીતે પકડાયા અને નબીરાઓ જે પકડાયા તો શું આટલા મોટા ઉદ્યોગપતિ અને પૈસાવાળા લોકોને કાયદો અને કાનૂન નથી લાગતો? મહિલાઓ અને પુરુષો સાથે મળીને દારૂ પીતા હતા, જેનાથી ઘણા બધા સવાલ એ ઉઠ્યા કે આ કઈ સોસાયટી છે, આ કયો આધુનિક યુગ છે કે જે આપણી સંસ્કૃતિને લજવવાનું કામકાજ કરી રહ્યો છે, આપણી સંસ્કૃતિને ભ્રષ્ટ કરવાનું કામકાજ કરી રહ્યો છે. પરંતુ અત્યારે મિત્રો ઘોર કળિયુગ ચાલી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો કે દિવસે ને દિવસે એવી એવી ઘટનાઓ માર્કેટમાં આવી રહી છે કે તમને આવી ઘટનાઓ તો બહુ સામાન્ય લાગતી છે. એટલે મિત્રો આવી જે ઘટનાઓ ઘટે છે, ઘટનાઓ બાદ એ લોકોને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. બધા જ લોકો મોઢું બાંધીને જતા હતા. જો તેમને કંઈક યોગ્ય અને સારું કર્યું હોત તો એમનું મોઢું કેમ ખુલ્લું ન રાખી શકે? અને એવું કામ તમારે કરવું જ કેમ પડે? એવું જ કામ તમે કરવું જોઈએ કે જે કામ તમે સમાજની સામે સાથી કાઢીને નીકળી શકો, આ લોકોની સામે સાથી કાઢીને નીકળી શકો. પરંતુ એવું કામ ક્યારેય ન કરવું કે તમારા મોઢા સંતાડીને તમારે જવું પડે. તો અત્યારે સમગ્ર જગ્યાએ ગુજરાતમાં એક વસ્તુની ચર્ચા ચાલી રહી છે કે સાણંદની અંદર મોટામાં મોટી પાર્ટી, આવડી મોટી પાર્ટી આજ દિવસ સુધી પોલીસે પકડી નથી, કારણ કે જે મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો આશરે અંદાજિત 3 કરોડનો મુદ્દામાલ છે અને 3 કરોડનો મુદ્દામાલ કબજે કરી અને પોલીસે એમના ઉપર આકરામાં આકરી કાર્યવાહી કરી છે. નમસ્કાર, રામ રામ મિત્રો. આવા અવનવા વિડીયો જોવા માટે મારી સાથે જોડાયેલા રહેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો રહીશ. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary.